મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સિનિયર સિટીઝનો માટે. હા મિત્રો, તો કે બે હજાર પચીસમાં વૃદ્ધ વ્યક્તિઓ માટે ખૂબ જ મોટી ખુશખબરી આવી ગઈ છે. હવેથી મિત્રો, પંચાવનથી સાઠ વર્ષના ગુજરાતના તમામ વૃદ્ધ વ્યક્તિઓને આ ખાસ જે યોજના બહાર પાડવામાં આવેલી છે, તો એ જે યોજના છે એનો લાભ મળવાપાત્ર છે. વૃદ્ધ લોકોને પેન્શન સુવિધા, મફત સારવારથી લઈને મુસાફરી સુધીની સહાય આપવામાં આવે છે. તેમજ મિત્રો, વરિષ્ઠ નાગરિકોને મળશે મફત સારવાર. ભારતના તમામ વરિષ્ઠ નાગરિકોને સારવાર મફત આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી આ લોકો ઘણી બધી સુવિધાથી અજાણ હોય છે. સરકારે સિત્તેર વર્ષથી વધારે ઉપરના વૃદ્ધો માટે આયુષ્માન ભારત યોજના ચલાવી છે. મિત્રો, આ યોજના હેઠળ સરકાર સરકાર દ્વારા રૂપિયા પાંચ લાખ સુધીની ગેરંટી કાર્ડ આપવામાં આવે છે. આ કાર્ડ દ્વારા મિત્રો, વૃદ્ધ લોકોને દેશની કોઈપણ સરકારી અથવા તો અધિકૃત ખાનગી હોસ્પિટલમાં મફત સારવાર મેળવી શકે છે. આયુષ્માન કાર્ડ માત્ર ગરીબો માટે જ નથી, પરંતુ મિત્રો, સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને મફતમાં સારવાર મળી શકે છે. તો મિત્રો, એક તો વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર આપવામાં આવે છે. હવે મિત્રો, જોઈએ બીજો ફાયદો. મિત્રો, વરિષ્ઠ નાગરિકોનો બીજો મહત્વનો ફાયદો એ છે કે તેમને બેંક સેવાઓમાં ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. જો કોઈ વરિષ્ઠ નાગરિકે બેંકમાં ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી કરી હોય તો વર્ષ બે હજાર પચીસના બજેટના બજેટમાં એવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે એક લાખ રૂપિયા સુધીના વ્યાજ પર કોઈપણ પ્રકારની ટીડીએસ કાપવામાં આવશે નહીં. ઘણા વરિષ્ઠ નાગરિકોને તેમના મકાનો ભાડે આપીને આવક મેળવે છે. જો તેઓ ઓનલાઈન પેમેન્ટ અથવા તો ભાડાની રકમ મેળવે છે તો આ રૂપિયા છ લાખ કે તેથી ઓછી છે તો તેના પર કોઈપણ પ્રકારનો ટીડીએસ કાપવામાં આવશે નહીં. તો બીજો એક વધારાનો ફાયદો એ છે કે એફડી તેમજ ટીડીએસમાં ઘણો એવો ફાયદો કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, બીજી વાત કરીએ તો કે સામાજિક સુરક્ષા પેન્શન, કે જેમાં મિત્રો, આર્થિક રીતે નબળા એવા વરિષ્ઠ નાગરિકોને સરકાર માસિક પેન્શન આપે છે. આ જે રકમ છે તે દરેક રાજ્યો પ્રમાણે અલગ અલગ હોય છે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં રૂપિયા બારસો પચાસ દર મહિને પેન્શન આપવામાં આવે છે અને આ જે સુવિધા છે તે ખાસ કરીને ગરીબ, વૃદ્ધો તેમજ બીપીએલ ration card dharko માટે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, હવે બીજી વાત કરીએ તો કે ચોથી સુવિધાની, તો કે મિત્રો, બીજી વધારાની સુવિધાની વાત કરીએ તો દેશભરના તમામ વરિષ્ઠ નાગરિકોને રેલવે અને હવાઈ મુસાફરીમાં વિશેષ છૂટ આપવામાં આવશે. આ સુવિધા પહેલાં પર પહેલાં પણ હતી, પરંતુ હવે તેમને વધારે વિસ્તારવામાં આવી છે. તો મિત્રો, રેલવે મુસાફરીમાં વરિષ્ઠ નાગરિકોને ભાડામાં ચાલીસ ટકા સુધીની છૂટ મળશે, તેમજ મહિલા વરિષ્ઠ નાગરિકોને પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે અને આ તમામ વર્ગો સામાન્યથી લઈને એંસી સુધી માટેના એંસી વર્ષ સુધીના માટે લાગુ પડે છે. તેમજ મિત્રો, હવાઈ મુસાફરીમાં વાત કરીએ તો એર ઇન્ડિયા દ્વારા ડોમેસ્ટિક ફ્લાઇટ્સમાં વિશેષ છૂટ આપવામાં આવશે અને ટિકિટ બુકિંગમાં પણ પ્રાથમિકતા સુવિધા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રેલવે અને હવાઈ મુસાફરીમાં પણ ઘણો મોટો લાભ આપવામાં આવેલો છે.
ત્યારબાદ મિત્રો, છેલ્લી વાત કરીએ તો કે છેલ્લી કઈ સુવિધા મળશે? તો કે વરિષ્ઠ નાગરિકોને જે કાનૂની રક્ષણ મેળવવા પાત્ર રહેશે. તો કે વરિષ્ઠ નાગરિકોને કાનૂની રક્ષણ આપવા માટે વરિષ્ઠ નાગરિક અધિનિયમ વર્ષ બે હજાર સાતમાં ઘડવામાં આવ્યો છે અને આ જે કાયદો છે માતા પિતા અને વડીલોની સંભાળ સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યો છે. તેમજ વૃદ્ધોને તેમની મિલકત અને ભરણ પોષણનો સંપૂર્ણ અધિકાર આપવામાં આવ્યો છે અને જે આ કાયદો છે તે મફત કાનૂની મદદ કરવામાં આવે છે, જેમાં વરિષ્ઠ નાગરિકોને મફત કાનૂની સલાહ અને સહાય પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, આ હતા મોટા પાંચ ફાયદા કે જે તમને જૂન મહિનાથી મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જે આ ફાયદા છે તે પંચાવન વર્ષથી લઈ સાઠ વર્ષના સિનિયર સિટીઝન એટલે કે વૃદ્ધ વ્યક્તિઓને જ આપવામાં આવશે. આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.